ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પવિત્ર નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિમાં આપણે સાંભળી રહ્યા છીએ મા દુર્ગાના નવ સ્વરૂપોની kathao. તો આજે આપણે સાતમા દિવસની મા કાલરાત્રિની કથા સાંભળીશું. આ નવરાત્રિનો સાતમો દિવસ મા કાલરાત્રિને સમર્પિત છે. તો પ્રિય ભક્તો, પ્રેમથી, શાંતિથી, ખુશ મનથી આ કથા સાંભળજો, જેથી મા દુર્ગા આપણી પર પ્રસન્ન થાય અને સુખ સમૃદ્ધિ, સારું આરોગ્ય પ્રદાન કરી અને આશીર્વાદ આપે, અંતમાં મોક્ષ આપે. તો આપણે સાંભળીશું નવરાત્રિમાં સાતમા દિવસમાં સાંભળવામાં આવતી મા કાલરાત્રિની કથા. જયંતી મંગલાકારી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય મા કાલરાત્રિ. રક્ત કરે છે પાન, નવરાત્રિના સાતમા દિવસે બધા કરે છે ધ્યાન. રક્ત બીજના વધ માટે લીધો કાળી અવતાર, ભક્તના જીવનમાં પણ ભરી દો હલકી હલકી એવી મુસ્કાન. યા દેવી સર્વભૂતેષુ મા કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. જય માતાજી. આજે અતિ વિશેષ તિથિ માતા કાલરાત્રિ માને સમર્પિત છે. માતા કાલરાત્રિની કથા સાંભળવાથી વ્યક્તિ મંત્ર, તંત્ર, દુષ્ટ પ્રભાવથી છૂટીને મુક્ત થાય છે. શત્રુ ભય, અકાળ મૃત્યુના ઘેરામાંથી મુક્ત થાય છે. દાનવ, દૈત્ય, રાક્ષસ, ભૂત, પ્રેત વગેરે આમાં ના સ્મરણ માત્રથી જ ભયભીત થઈને ભાગી જાય છે. સાથે ગ્રહ બાધા પણ એમાંથી પણ મુક્તિ મળે છે, માની કૃપા મળે છે. પૌરાણિક કથા અનુસાર શુંભ, નિશુંભ અને રક્તબીજ નામના ત્રણ દુષ્ટ દૈત્યો હતા. આ ત્રણેય મળીને ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો. આમણે સમસ્ત પ્રાણીઓ અને દેવતાઓની સામે જીવન સંકટ ઉત્પન્ન થઈ ગયું. આ દુષ્ટ દૈત્યોના બળ આગળ કોઈ પણ અસ્ત્ર શસ્ત્ર ટકતા ન હતા. અંતમાં તો હેરાન થઈને બધા જ દેવતાગણ ભગવાન શિવ પાસે પહોંચ્યા અને એમાંથી સમસ્ત પ્રાણીઓ અને પોતાના સમસ્ત પ્રાણીઓ અને પોતાના પ્રાણની રક્ષા કરવા માટે પોકારામ પોકાર કરવા લાગ્યા. ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયું. ભગવાનને પોકાર કરવા લાગ્યા. શિવજીએ સમસ્ત પ્રાણીઓની રક્ષા કરવા માટે જલ્દીથી જ એક છુટકારો મેળવવા માટે, આ સંકટથી છુટકારો અપાવવા માટે અને સમસ્ત પ્રાણીઓની સુરક્ષાનું વચન આપ્યું. શિવજીને ખબર હતી કે આ દૈત્યોનો સંહાર માં પાર્વતી જ કરી શકે તેમ છે. ત્યાર પછી શિવજીએ પાર્વતીને કહ્યું, હે દેવી, તમે આદિશક્તિ જગત જનની છો. તમારા તેજનો સામનો ત્રણેય લોકમાં કોઈ પણ ન કરી શકે, માટે તમે આ દુષ્ટ રાક્ષસનો વધ કરીને આ સૃષ્ટિની રક્ષા કરો. શિવજીની આજ્ઞા મેળવીને માતા પાર્વતીએ દુર્ગા દેવીનું રૂપ ધારણ કર્યું અને શુંભ, નિશુંભ અને રક્તબીજનો વધ કરવા નીકળી પડ્યા.
પણ એ દાનવોને સમાપ્ત સમાપ્ત કરવામાં એ એક વિકરાળ સમસ્યા હતી કે રક્તબીજને એ વરદાન મળ્યું હતું કે જ્યાં પણ તેના લોહીનું એક પણ ટીપું નીચે પડશે ત્યાં રક્તબીજ જેવો બીજો દૈત્ય ઉત્પન્ન થશે અને આના કારણે તેનો વધ કરવાનો અત્યંત કઠિન થઈ ગયું હતું. મા દુર્ગાએ દાનવોને સેનાનો સંહાર કરવાનું શરૂ કરી દીધું. ભીષણ યુદ્ધ થઈ રહ્યું હતું. એવું લાગતું હતું કે જેમ કે પૃથ્વી લોહીથી લાલ ચોળ થઈ ગઈ છે, લાલ થઈ ગઈ છે. મા દુર્ગા એમના સિંહ ઉપર સવાર થઈને દાનવોને મારવાનો પ્રયત્ન કરવા લાગ્યા. બધા દાનવોને મારવા લાગ્યા. પ્રલય મચાવી દીધો માએ. તેમનું રૌદ્ર રૂપ જોઈને દાનવ ભયથી ધ્રુજી રહ્યા હતા. ચારેય બાજુ લોહી અને લાશોનો તો અંબાર લાગી ગયો હતો. બધા જ દાનવો કાળના મુખમાં સમાઈ ગયા, પણ અસલ કાર્ય તો રક્તબીજનો વધ કરવાનું હતું. હવે જુઓ, મા દુર્ગા જ્યારે પણ રક્તબીજ પર પ્રહાર કરે તો એ હસવા લાગતું અને જ્યાં પણ ધરતી પર તેનું લોહી પડે તો સેંકડો રક્તબીજ ઉત્પન્ન થતા અને મા સાથે યુદ્ધ કરવા લાગતા પાછા જ. મા સમજી ગયા કે આના વધ કરવા માટે એનું લોહી ભૂમિ પર પડવા દેવાનું નથી. આદિશક્તિ માતા દુર્ગાએ એક જ ક્ષણે એમના તેજથી મા કાળરાત્રિને ઉત્પન્ન કર્યા અને જેવા મા દુર્ગાએ રક્તબીજનું માથું કાપ્યું તો કાળરાત્રિએ એનું લોહી નીચે પડતા પહેલા એમના મોઢામાં ભરી લીધું અને બીજા રક્તબીજ ઉત્પન્ન થયો જ નહીં. આવી રીતે મા દુર્ગાનું સ્વરૂપ કાળરાત્રિ માના દુર્ગાના સ્વરૂપમાંથી કાલરાત્રિ પ્રગટ થયા અને રક્તબીજનો વધ થયો. ત્યારથી મા કાલરાત્રિ દેવીના સાતમા સ્વરૂપમાં સ્થાપિત થયા. પ્રિય ભક્તો, આ દિવસે જે પણ સાધક વ્રત કરે છે અને માની કથા સાંભળે છે, એનું પૂજન કરે છે, એના માટે બ્રહ્માંડની બધી જ સિદ્ધિઓનો દ્વાર ખુલી જાય છે, એના સમસ્ત પાપ મટી જાય છે, તેને અભય પુણ્ય લોકોની પ્રાપ્તિ થાય છે. મા કાલરાત્રિ દુષ્ટોનો વિનાશ કરવાવાળી છે. નવરાત્રિના સાતમા દિવસે કાલરાત્રિ માની પૂજા કરવામાં આવે છે. કાલરાત્રિ દેવી દુર્ગા માનું જ એક રૂપ છે, જેનાથી દૈત્ય બીજના દૈત્ય શક્તિ દૈત્ય રક્તબીજના વધ માટે એમના તેજથી ઉત્પન્ન કર્યું હતું. મા દુર્ગાની સાતમી શક્તિ કાલરાત્રિના નામથી જણાય છે. આ માના શરીરનો રંગ કાળો છે, જે અંધકારનું પ્રતીક છે. માના ગળામાં વિખરા માના વાળ વિખરાયેલા છે, જે ઉગ્રતાનું પ્રતીક છે. માના ગળામાં વીજળીની માળા છે, જે માની શક્તિનું પ્રતીક છે. આ માને ત્રણ આંખો છે, જે જ્ઞાન અને દ્રષ્ટિનું પ્રતીક છે. માની નાસિકા, જેમાંથી અગ્નિની ભયંકર અગ્નિ જ્વાળા નીકળે છે. માનું વાહન ગધેડો છે. ઉપરની ભુજાઓમાં વર મુદ્રાથી બધાને આશીષ પ્રદાન કરે છે. ડાબી બાજુનો નીચેનો હાથ અભય મુદ્રામાં છે. જમણી બાજુના ઉપરના હાથમાં લોખંડનું શસ્ત્ર છે તથા નીચેના હાથમાં ખડગ કટાર છે. મા કાલરાત્રિનું સ્વરૂપ દેખાવામાં અત્યંત ભયાનક છે.
પણ માં સદાય શુભ ફળ આપનારા છે, માટે આ માનું નામ શુભાંગીની પણ છે. માટે ભક્તોને આ માથી ડરવાની જરૂર નથી. આ માં પૂરી રીતે મમતામય છે. પ્રેમથી બોલો જય મા કાલરાત્રિ. ઓમ નમઃ શિવાય. માં તમારા બધા જ ભક્તોની સર્વથા રક્ષા કરજો. હવે આપણે સાંભળીશું બીજી કથા કથા જયંતી મંગલાકારી ભદ્રકાલીની કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સદા નમોસ્તુતે. જય માતાજી. ઓમ નમઃ શિવાય. પ્રિય ભક્તો, આજે નવરાત્રિનો સાતમો દિવસ છે અને આજનો આ દિવસ માં કાલરાત્રિ અને ધુમાવતી માને પણ સમર્પિત છે. શું તમે ક્યારે ધુમાવતી માતાજીની કથા સાંભળી છે? તો હું તમને સંભળાવું છું, શાંતિથી ધ્યાનથી સાંભળજો. આ ધુમાવતી માં દસ વિદ્યામાંથી સાતમી મહાવિદ્યા છે. આ માનું સ્વરૂપ વિદ્યા વિદ્યાવાનનું છે, વિધવાનું છે. આ માં વિધવા છે. આ દિવસે મહાકાળીની પણ પૂજા થાય છે. માં ધુમાવતીની પૂજા આરાધના ત્યારે કરાય છે જ્યારે વ્યક્તિને બધી જ જગ્યાએથી નિષ્ફળતા મળી હોય, બધી જ રીતે ભક્ત નિરાશ થઈને અંતમાં માં ધુમાવતીની પૂજા આરાધના કરે તો એમની સાધના જલ્દી ફળે છે. માનવામાં આવે છે કે સૌભાગ્યવતી સ્ત્રીઓએ માં ધુમાવતીની પૂજા અને દર્શન ન કરવા જોઈએ, પરંતુ ભલે સૌભાગ્યવતીને પૂજા દર્શન કરવાનું વર્જિત છે, છતાં પણ માં ભલે વિધવા છે પણ તેના સંતાન સુહાગની રક્ષા હંમેશા કરે છે. એની સંતાનના સુહાગની રક્ષા હંમેશા કરતા આવ્યા છે. માટે દૂરથી આ માનું ધ્યાન કરી દર્શન કરવા જોઈએ અને ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. માં ધુમાવતીનો ઉપાસી ઉપવાસ કરવાથી વિપત્તિઓનો નાશ થાય છે તથા સ્થિર ગંભીર રોગથી મુક્તિ થાય છે. મા ધુમાવતીની ઉપાસના કરવાથી ફળ મળે છે. કહેવાય છે કે આ માતાની નિરંતર સ્તુતિ કરવાવાળા ક્યારેય ધન વિહીન નથી રહેતા, તેને દુઃખ અડતા પણ નથી. મોટા મોટા મોટી મોટી શક્તિ પણ આ મા સામે ટકી શકતી નથી. આ માનું તેજ સર્વોચ્ચ કહેવાય છે. પ્રિય ભક્તો, આના પહેલાં હું આ કથા મહિમા વિસ્તારથી સંભળાવું તો એના પહેલાં તમે વિડીયો લાઇક અને શેર જરૂર કરી લેજો. જય માતાજી કમેન્ટમાં જરૂર લખજો. માં ધુમાવતીની સાધના કરવી એ બધાના હાથની વાત નથી. બધી મહાવિદ્યા માતાજી સ્ત્રી આપે છે. મા ધુમાવતી સ્ત્રી વિહીનતા તેના સુપડામાં લઈને ચાલ્યા જાય છે. જીવનથી દુર્ભાગ્ય, અજ્ઞાન, દુઃખ, રોગ, કલેશ, શત્રુ વિદાય થઈને સાધક જ્ઞાન શ્રી પ્રદાન કરે થાય છે. સાધકને જ્ઞાન અને શ્રી ભરપૂર પ્રદાન થાય છે. આ માને અલક્ષ્મી કહેવાય છે. શ્રેષ્ઠા લક્ષ્મીની મોટી બહેન કહેવાય છે. મા ધુમાવતી વિધવા સ્વરૂપમાં પૂજાય છે તથા આ માનું વાહન કાગડો છે. આ માં સફેદ વસ્ત્ર ધારણ કરીને ખુલ્લા વાળમાં હોય છે. ધુમાવતી મહાવિદ્યા જ એવી શક્તિ છે કે જે વ્યક્તિની દિનહીનતા અવસ્થાનું કારણ છે. વિધવાના આચરણવાળી આ મહાશક્તિ દુઃખ દરિદ્રની સ્વામીની હોવા છતાં પણ એના ભક્તો પર કૃપા કરે છે. માં મલિન વસ્ત્ર ધારણ કરે છે, લાંબા તથા વિરલ દાંતોવાળા છે. હાથોમાં સુપડું લઈને ભક્તોના દુઃખ દરિદ્રને લઈને તેને પછાડી નાખે છે તથા કૃષ્ણ વર્ણના છે. પૈડા વગરના રથ ઉપર બેઠેલા છે. પ્રિય ભક્ત, દેવીનું મનુષ્ય દેવીનું મુખ્ય અસ્ત્ર છે સુપડું, જેમાં માં સમસ્ત વિશ્વની વિશ્વને સમેટીને મહાપ્રલય કરી દે છે. દસ મહાવિદ્યામાં દેવીને દારૂણ કહીને પૂજાય છે. શ્રાપ દેવા, નષ્ટ કરવું અને સંહાર કરવાની જેટલી પણ ક્ષમતા છે એ દે આ દેવીના જ કારણે છે. ક્રોધમાં ઋષિઓના મૂળ શક્તિ ધુમાવતી છે. જેવી રીતે દુર્વાસા, અંગીરા, ભૃગુ, પરશુરામ વગેરે. સૃષ્ટિ કલહના દેવી હોવાના કારણે આ માને દેવી પ્રિયા દેવી પ્રિયા પણ કહેવાય છે. ચતુર્માસ દેવીનો મુખ્ય સમય હોય છે જ્યારે આ માને પ્રસન્ન કરવામાં આવે છે. દેશના કેટલાય ભાગોમાં કાળી ચૌદસ નરક ચતુર્થીના દિવસે ઘરનો કૂડો કચરો સાફ કરીને તમે અમારું બધું દરિદ્ર લઈને વિદાય થઈ જાઓ આવું કહે છે, આવું બોલવામાં આવે છે. તો આ માં બધું દરિદ્ર લઈને ચાલ્યા જાય છે. પ્રિય ભક્તો, અંતે આ માતા વિધવા કેમ છે? આ માતા આટલા નિષ્ઠુર અને પ્રલયકારી કેમ છે? આ જાણવા માટે ચાલો સાંભળીએ માતાની ઉત્પત્તિની કથા. પ્રિય ભક્તો, આ કથા એ સમયની છે જ્યારે ભગવાન ભોળાનાથ માતા પાર્વતીને કહી રહ્યા છે કે હે પાર્વતી, આજે આપણા અતિથિ ગૃહમાં આપણા કૈલાસ પર બ્રહ્માજી અને વિષ્ણુ એમની પત્ની સાથે ભોજન કરવા આવી રહ્યા છે, માટે તમે એમના ભોજનની પૂરી તૈયારી કરો. હવે આ સાંભળીને માતા પાર્વતીએ બધા અતિથિઓ માટે ખાવાની વ્યવસ્થા કરી. જ્યારે બધા અતિથિ ખાવા લાગ્યા, બ્રહ્માજી વિષ્ણુ ભગવાન જમવા લાગ્યા, તો તેમની પત્નીઓ જ્યારે જમવા લાગી, પછી જ્યારે શિવજીનું ભોજન સમાપ્ત થવાનું હતું તો માતા પાર્વતીએ કહ્યું કે સ્વામી, તમે ભોજન સમાપ્ત કરો, એ ઉપરાંત તમે થોડું ભોજન મારા માટે પણ છોડી દેજો. હું તમારું મૂકેલું વધેલું ભોજન ખાઈને તૃપ્ત થઈ જાઉં છું. પ્રિય ભક્તો, માતા પાર્વતીનો આ રોજનો નિયમ હતો કે ભગવાન ભોલાનાથ શિવજી જે ખાય એમાં થોડું વધારે અને જે એ વધેલું હોય એ જ માં જમે. એમાં એમને અનંત તૃપ્તિ મળતી હતી મા પાર્વતીને. હવે શું, એ દિવસે ભગવાન શિવે માતા પાર્વતી માટે અન્નનો એક દાણો પણ ન વધાર્યો. જ્યારે બધા અતિથિ ખાઈ ખાઈ ગયા, ખાઈ જમી લે છે, તો તેમણે જોયું કે શિવજીએ તો આજે એમના માટે જરાય ભોજન જ ન રાખ્યું. હવે આ જોઈને તેમને બહુ દુઃખ થયું મા પાર્વતીને. હવે તો ભૂખના મારે તેમની ખરાબ હાલત થવા લાગી. મા પાર્વતી તો અન્નપૂર્ણા સ્વરૂપા છે, એ તો બધા જગતની જનની છે.
બધા જીવો અને પ્રાણીઓનું ભરણ પોષણ કરે છે, પણ આજે મા ભૂખના મારે વ્યાકુળ થઈ રહ્યા હતા. હવે ભૂખથી એ એટલા બધા વ્યાકુળ થઈ ગયા કે તે ધ્યાનમગ્ન શિવજીની પાસે જાય છે અને એમની પાસે ભોજનની યાચના કરે છે, માંગે છે. ભગવાન શિવ એ સમયે એ સમયે ધ્યાનમાં લીન હતા. તેમણે માતાના વચનને ન સાંભળ્યા. એમ એમ કહો કે શિવજીએ તેમની વાતને ટાળી નાખી, અણસાંભળી કરી નાખી. હવે માતા પાર્વતીની ભૂખ તો ઉગ્ર થવા લાગી. મા પાર્વતીને ક્રોધ આવવા લાગ્યો. તેમણે કહ્યું કે હે સ્વામી, હું જગતના સમસ્ત મનુષ્યને, સમસ્ત જીવોનું પેટ ભરું છું અને આજે હું ભૂખથી તડપી રહી છું. તમારી ફરજ છે કે તમે મારું ભરણ પોષણ કરો, તમે મને તૃપ્ત કરો, પણ ભગવાન, તમે મને ભોજન કેમ નથી આપી રહ્યા? મા પાર્વતીના વારંવાર કહેવાથી પણ ભોળાનાથે આંખ ન ખોલી અને મા પાર્વતીના ક્રોધની તો સીમા ના રહી. મા મા શિવને ગળી ગયા. જ્યારે મા પાર્વતીજી શિવજીને ગળી જાય છે ત્યારે માતાના ઉદરમાં ભગવાન શિવ હાજર હતા અને તેમના કંઠમાં જે વિષ હતું એ પ્રભાવથી માતાના શરીરમાંથી ધુવાડો નીકળવા લાગ્યો અને જોત જોતામાં માના રેશમી વસ્ત્ર, આભૂષણ અને સોળ શૃંગાર અદૃશ્ય થઈ જાય છે અને મા પાર્વતી એક વિધવાનું રૂપ ધારણ કરી લે છે. માને તો ખબર જ ના પડી કે ક્રોધમાં આવીને એમનાથી શું થઈ ગયું. જ્યારે એ ભાનમાં આવ્યા તો ભગવાન શિવે લીલા કરે છે અને માના ઉદરમાંથી બહાર નીકળી જાય છે તથા માતા પાર્વતીને કહે છે કે હે ઉમા, તમે ભૂખવશ તમારા પતિને જ ગળી ગયા, માટે તમે હવે વિધવાનું રૂપ ધારણ કરીને માતા ધુમાવતીના રૂપમાં પ્રતિષ્ઠિત થઈ જાઓ. તમે આ રૂપમાં હંમેશા ભૂખથી આતુર રહેશો, અતૃપ્ત રહેશો. તમારું શરીર દુર્બળ અને કાંતિ વિનાનું રહેશે. તમે વિદ્યા તમે વિધવા માતા ધુમાવતીના રૂપમાં પૂજાશો. જ્યારે માતા પાર્વતીએ જોયું કે એમનાથી આટલી મોટી ભૂલ થઈ ગઈ કે હું મારા પતિને જ ગળી ગઈ, તો તેમને બહુ પછતાવો થયો. ભોળાનાથે માને સમજાવ્યું કે આ તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની આ મારા અને મારા મારી આ ત્રણેયની લીલા હતી, અમારા ત્રણેયની લીલા હતી. આમાં તમારો કોઈ દોષ નથી. હવે સમય આવી ગયો હતો કે તમારું સાતમું મહાવિદ્યા રૂપ પ્રગટ થાય. આ મહાવિદ્યા રૂપમાં ધુમાવતીનું છે. તમારું આ રૂપ લેવું અત્યંત જરૂરી હતું, કેમ કે હરેક રૂપમાં તમે સૌભાગ્યવતી હતા અને તમારી સાથે હું હાજર હતો, પણ આ રૂપમાં હું તમારી સાથે નહીં રહું. આ રૂપમાં તમે નિષ્ઠુર, દયાહીન થઈને પ્રાણીઓના દ્વારા કરવામાં આવતા પાપોને અને દંડો દંડ આપશો. સૃષ્ટિમાં જેટલી પણ પ્રલયકારી ઘટના ઘટશે, પૂર, કાળ, દુકાળ, અતિવૃષ્ટિ, મહામારી, અનાવૃષ્ટિ આ તમારા પ્રકોપના કારણે થશે. તેમજ મનુષ્યને કઠોરતાથી તેમના પાપોનો દંડ આપશો, જેમ કે આ કામ તમારા મમતામય અને બીજા સ્વરૂપમાં શક્ય ન હતું.
કેમ કે જ્યારે તમે મમતામય સ્વરૂપમાં રહો છો તો તમને તમારા ભક્તો ઉપર બહુ દયા આવે છે. તમે પાપીનો પણ પાપીઓને પણ માફ કરી દો છો. માટે આ રૂપ લેવું તમારા માટે અતિ આવશ્યક હતું. આ રૂપમાં તમે કઠોર અને ભયાનક દેખાશો. આ રૂપમાં તમારી અંદર મમત્વ નહીં હોય અને તમે નિષ્પક્ષ પાપીઓને એના કર્મોની ઉચિત દંડ આપશો કર્મોનો. હે ઉમા, હવે તમે તમારા ધુમાવતી રૂપમાં પરિવર્તિત થઈને તમારા સિંહાસન ઉપર બેસો. માતા પાર્વતી બધું સમજી ગયા અને માએ ભગવાન શિવજીને નમસ્કાર કરી એમના રૂપમાં ધુમાવતીના રૂપમાં પ્રગટ થયા. કારણ કે એમના શરીરમાંથી ધુવાડો નીકળતો હતો માટે તેમનું નામ ધુમાવતી થયું. મા પૈડા વગરના રથ ઉપર બિરાજમાન છે અને એમનું વાહન કાગડો છે. માએ એમના એક હાથમાં સુપડું લીધેલું છે. પ્રિય ભક્તો, મા ધુમાવતીએ કામનાઓને ખાવાવાળી એટલે કે નષ્ટ કરવાવાળી બાજુ ઈશારો કરે છે. નિરંતર આ માની સ્તુતિ કરવા માટે નિરંતર આ માની સ્તુતિ કરવાવાળા ક્યારેય ધનવિહીન નથી રહેતા. પ્રિય ભક્તો, શ્વેત રૂપ અને ધૂમ એટલે ધુવાડો માને પ્રિય છે. પૃથ્વીના આકાશમાં સ્થિત વાદળોમાં માનો નિવાસ છે. પ્રિય ભક્તો, મા ધુમાવતીની પૂજા કરતા સમયે આવી રીતે ધ્યાન કરવું જોઈએ કે મા પ્રસન્ન થઈને આપ અમારા બધા રોગ, દોષ, કલેશ, તંત્ર, મંત્ર, ભૂત, પ્રેત વગેરેને તેમના તમારા સુપડામાં સમેટીને અમારા ઘરેથી વિદાય થઈ રહ્યા છો. આવું ધ્યાન કરવું અને આપણને ધન, લક્ષ્મી, સુખ, શાંતિ, આશીર્વાદ આપી રહ્યા છે. જ્યારે દુર્ભાગ્ય, દુઃખ અને દરિદ્રતા લાંબા સમયથી પીછો કરતી હોય તો મા ધુમાવતીની દીક્ષા લઈને તેમને ઉપાસના કરવી જોઈએ. જ્યારે શત્રુ મૃત્યુ સમાન પીડા આપી રહ્યા હોય ત્યારે ધુમાવતીની ઉપાસના કરવી જોઈએ. ધ્યાન રહે કે મા ધુમાવતીની ઉપાસના કોઈ સારા ગુરુના સંરક્ષણમાં જ કરવી જોઈએ. દીક્ષા લીધા વગર આ માનો મંત્ર જાપ ન કરવો જોઈએ. દેવી ધુમાવતી ધુવાડાના સ્વરૂપમાં વિદ્યમાન છે તથા પાર્વતીના ભયંકર તથા ઉગ્ર સ્વભાવનું પ્રતિનિધિત્વ કરે છે. જેઠ માસની શુક્લ પક્ષની આઠમના દિવસે ધુમાવતી જયંતી મનાવાય છે. આ તિથિએ માનો પ્રાદુર્ભાવ થયો હતો. નારદ પંચરાત્રના અનુસાર દેવી ધુમાવતીમાંથી ઉગ્ર ચંડિકા, ઉગ્ર તારા જેવા ઉગ્ર ભયંકર પ્રવૃત્તિવાળી દેવીઓને તેમના શરીરમાંથી પ્રગટ કર્યા છે. ઉગ્ર સ્વભાવ, ભયં ભયંકરતા વગેરે માં ધુમાવતીને જ અન્ય દેવીને પ્રદાન કર્યું છે. દેવીએ ક્રોધવશ એમના પતિ ભગવાન શિવજીનું ભક્ષણ કર્યું હતું. દેવીનો સંબંધ અતૃપ્ત ભૂખ સાથે છે. દેવી સર્વદા અતૃપ્ત અને ભૂખી રહે છે. પરિણામ સ્વરૂપ દેવી દુષ્ટ દૈત્યોના માંસનું ભક્ષણ કરે છે, પરંતુ એમની ક્ષુધા શાંત થતી નથી. મા ધુમાવતીના કોઈ સ્વામી નથી. શિવ છે તો પણ શૂન્ય ભૈરવ માટે આ વિધવા આ વિધવા માતા માનવામાં આવે છે. આ માની સાધનાથી જીવનમાં નિડરતા અને નિશ્ચલતા આવે છે. માની સાધના અને પ્રાર્થના આત્મબળનો વિકાસ થાય છે.
પ્રાર્થનાથી. આ મહાવિદ્યાના ફળની ફળથી દેવી ધૂમાવતી સુકરીના રૂપમાં પ્રત્યક્ષ પ્રગટ થઈને સાધકના બધા રોગ અને શત્રુનો નાશ કરે છે. પ્રબળ મહાપ્રલયકારી તથા સિદ્ધ પુરુષના રૂપમાં એ સાધકની ખ્યાતિ થાય છે. જેમ સુપડાને ઝાટકીને કાંકરા પથ્થરને અલગ કરાય છે, એવી જ રીતે દુર્ગુણોને અલગ કરી દે છે મા. મા ધૂમાવતીમાં શક્તિશાળી સ્વયં નિયંત્રતા છે. ઋગ્વેદમાં રાત્રિ સુક્તામાં આ માને સુક્તા કહેવાયા છે, માટે સુખપૂર્વક તારવા યોગ્ય છે. અભાવ અને સંકટને દૂર કરવાવાળી માં કહેવાય છે ધૂમાવતી. તો એકવાર પ્રેમથી બોલો જય મા ધૂમાવતીની જય, જય મા કાલરાત્રિ, જય મા અંબે ભવાની, ઓમ નમઃ શિવાય. મિત્રો, આ હતી નવરાત્રિના સાતમા દિવસની મા કાલરાત્રિની અને મા ધૂમાવતીની અતિ દુર્લભ કથા. જો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.